રામ રામ ખેડૂત ભાઈઓ, હું છું આપનો મિત્ર અશોક સોલંકી, હરિકૃપા એગ્રો સેન્ટર કેશોદ. તો ખેડૂત મિત્રો, હવે વાત કરવાની છે આપણે મગફળીની અંદર સેલો રાઉન્ડ. રાતડ, ગેરુ અને ટીકાના રોગ અત્યારે ખૂબ પ્રમાણમાં દેખાવા માંડ્યા છે. કોઈ પણ ખેડૂત ભાઈઓએ હારેસ ફંગીસાઇડના બધા છંટકાવ કર્યા છે. પ્રાયોગઝર છે, નેટિવો છે, મીરાવિસ ડીઓ છે કે અન્ય કોઈ કંપનીના સારા ફૂગનાશક છે, એઝોક્સા ડાયફિકોનાઝોલ છે, એમિસ્ટા ટોપ છે, કેબરિયો ટોપ છે, આવા ઘણી બધી કંપનીના ઘણા એવા સારા ફૂગનાશકના છંટકાવ કર્યા છતાં પણ રાતડ અને ગેરુના રોગ દેખાવા લાગ્યા છે. ઘણા વિસ્તારની અંદર બહુ જ પ્રમાણમાં છે. તો હવે વાત કરીએ તો વરસાદ પણ સારો થઈ ગયો છે. હજી મગફળી આપણે વીસથી પચીસ દિવસ, વીસ દિવસ તો આરામથી ઊભી એવી શક્યતા છે. તો ખેડૂત મિત્રો, છેલ્લે આપણે અત્યાર સુધીની મહેનત પાણીમાં ન જાય એના માટે ખાસ કરીને આજે આપણે વાત કરવાની છે. તો એ વાત કરીએ પહેલાં આપણે ચેનલની અંદર નવા હોય એ વિડીયોને લાઇક કરી દે, વિડીયોને શેર કરી દે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને આપણે નવા નવા વીડિયો તમને મળતા રહે. તો ખેડૂત મિત્રો, અત્યારે સેલો રાઉન્ડ શેનો મારવો, એટલે આપણે અટાણે ખેડૂત ભાઈઓ, મોટાભાગના ખેડૂત ભાઈઓ પશુપાલન કરતા હોય છે. જે આપણે માલઢોર જે પશુ રાખતા હોય છે, ગાયો ભેંસો, તો એને આપણે આ મગફળીનો પાલો ખવડાવતા હોય છે. તો એ આપણે મગફળીનો પાલો ખવડાવીએ એની અંદર કોઈ પણ આપણે જે છેલ્લે દવા છાંટીએ એની અસર ઝેર એની અંદર ન હોય, જેથી કરીને આપણા ઢોરને અમુક દવા એવી આવે છે કે એનું ઝેર લાંબા સમય સુધી રહેતું હોય છે અને કોઈ એગ્રોવાળો કોઈ માહિતી આપતા નથી અને છંટકાવ કરી દો અને ખેડૂતો છંટકાવ કરી દે અને પછી કે કે ખેડૂત ભાઈઓ કહે છે કે મેં તો ભાઈ આ ફલાણી દવા છાંટી હતી કે ઓલી દવા છાંટી હતી એટલે મારા ઢોર શેરે છે, સારો ખાય, મગફળીનો પાલો નાખે એટલે ઢોર શેરતા હોય છે. તો એની અંદર મગફળીની અંદર તમે જે સેલો છંટકાવ કર્યો એનું ઝેર રહી ગયું હોય છે. એટલે ખાસ કરીને અત્યારે સેલો ડોઝ કયો વાપરવો ને એ મહત્વની વાત છે. તો એની વાત આપણે કરીએ ને તો અટાણે સેલા ડોઝની અંદર જે આપણા માલઢોરને જે પાલો ખવડાવવો તો એની અંદર આપણે નડે નહીં એવા ટેકનિકલ વાપરવા, તે જેથી કરીને આપણે જે એ માલઢોર ખાહે, આપણે પણ મગફળી ખાહે, અન્ય આપણા જે માનવ માણસો છે એ પણ આપણા મગફળી સિંગનું તેલ ખાશે તો એને પણ આ ઝેર જવાનું છે. તો એવું આપણે કરવાનું નથી. તો ખાસ કરીને અત્યારે વાપરવાનું છે આપણે હેક્ઝાકોનાઝોલ, જે પાંચ ટકા આવે છે, પંચોતેર ટકા આવે છે, પાવડર ફોર્મમાં આવે છે, પંચોતેર ટકા આવે છે અને લિક્વિડ ફોર્મમાં આવે છે જે રગડાના સ્વરૂપમાં તે પાંચ ટકા આવે છે. તો એનો તમારે પચાસ એમએલ પંપમાં નાખી અને છંટકાવ કરવાનો છે. ને એની સાથે કાર્બોડિજેમ મેન્કોઝેબ છે, મેન્કોઝેબ છે, નકરું આવે પંચોતેર ટકા એ છે. એની સાથે એના સિવાય જે આપણે બાવિસ્ટીન જે કાર્બેડિઝમ પચાસ ટકા આવે, આનો પણ તમે છંટકાવ કરી શકો છો. જે પાવડર ફોર્મ કરીને ખાસ કરીને છે તમારે નાખવાનું છે. કાર્બેડિઝમ છે, મેનકોઝેબ છે, ક્લોરોથાયરોનિલ પંચોતેર ટકા જે જટાયું છે કે કવચ છે, આનો પણ તમે છંટકાવ કરી શકો છો. આની સાથે જો તમારે લિક્વિડની અંદર નાખવાની વાત આવે તો હેક્ઝાકોનાઝોલ જે પાંચ ટકા આવે એ પણ નાખી શકો છો. પ્રોપિકોનાઝોલ જે આવે પચીસ ટકા એ પણ નાખી શકો છો. આ બે સાથે વાપરવાનું છે. હેક્ઝાકોનાઝોલ લ્યો કે પ્રોપિકોનાઝોલ લ્યો, એની અંદર એક પાવડર નાખવો જે કોન્ટેક્ટ ફંગીસાઇડ હોય, એનાથી તમને રાતળ અને ગેરુની અંદર ખૂબ સારું રિઝલ્ટ મળશે. એટલે મગફળીનો પાલો જે છે એ શેઠ સુધી ખરશે નહીં અને લીલોછમ રહેશે. જે ખેડૂત ભાઈઓની રાતળ અને ગેરુના ટાપા પડી ગયા એને ખાસ કરીને સ્પેડર સ્ટીકર દસ એમએલ પંપે નાખી અને છંટકાવ કરવાનો છે અને ઘાટો સ્પ્રે કરવાનો છે. એક વીઘાની અંદર ચારથી પાંચ પંપનો આપણે સોળ લીટરના પંપ છે એ છાંટવાના છે અને જ્યાં ગુંડા પડ્યા છે, ત્યાં જ્યાં રાતળ અને ગેરુના ગુંડા દેખાય છે ત્યાં ઘાટો સ્પ્રે ત્યાં પલારી દેવાનું છે. આપણે હાથ પંપે છાંટતા હોય તો ખાસ કરીને પલારી દેવાનું રહેશે, એટલે તમને આગળ ત્યાંથી વધશે નહીં. અને જો ખેડૂત ભાઈઓ અત્યારે મગફળીના ઓરા ખાતા હોય તો જ્યાં એવા જે ગુંડા છે ત્યાંથી જ મગફળી ઉપાડી લેવી, જે રાતળના ગુંડાવાળા, એટલે ઓરો પણ ખેડૂ ઘેરે આપણે ખાઈ શકીએ મગફળીનો અને ત્યાંથી રાતળનું ટાપુ પણ ત્યાંથી નીકળી જાય. કારણ કે જો એ રાતળનું ટાપુ ત્યાંથી નીકળી જાય તો ત્યાંથી આગળ વધતો અટકી જશે. એને એક દવાનો ઘાટો સ્પ્રે કરી દેવો. પણ જે ખેડૂત ભાઈઓને અત્યારે મગફળીમાં પોપટા કાસા છે, જે મગિયા છે, જે દોડવા આની અંદર હજી સાઈઝ નાની છે, ગરભોલા છે, એને ખાસ કરીને જેયુ કંપનીનું પોટાશ જે આપણે આવે છે, પોટાશ જેયુ પોટાશ બે હજાર કરીને, એ પંપે અઢાર ગ્રામ પંપ પ્રમાણ રાખી અને એની સાથે જિબ્રાલિક એસિડ જે ચાલીસ ટકા સુમિટોમો કંપનીનું પ્રોજેક્ટ કરીને આવે, એ એક પડીકી સાડા બાર ગ્રામની છે, એમાંથી પંદરથી વધીને વીસ પંપ કરવા અને એ બેયનો સાથે છંટકાવ કરવામાં આવશે. અને છેલ્લા દસ દિવસો બાકી હશે મગફળી ઉપાડવાના અને જો તમે છંટકાવ કરશો તો પણ તમારા દોડવા ભરાઈ જશે, વજનમાં વધશે અને ક્વોલિટી પણ ખૂબ સારી એવી મળશે. એ પણ મારી ગેરંટી છે. કારણ કે તો તમને વિશ્વાસ ન હોય તો તમારે જ્યાં પણ છંટકાવ કરો ત્યાં તમારે થોડિયું હાયરું મૂકી દેવાની છે અને જે હાયરું મૂક્યું એની તમારે મગફળી કાઢો ત્યારે એ હાયરું મૂક્યું ત્યાંથી ચાર બાય ચારની મગફળી ઉપાડવાની અને જેમાં તમે જેયું પોટાશ અને પ્રોજેક્ટનો છંટકાવ કર્યો એની ચાર બાય ચારની મગફળી ઉપાડવાની અને બેયનો વજન કરવો, એટલે વજનમાં તમને ડિફરન્સ તમારે નરી આંખે જોવા મળશે. એટલે ખાસ કરીને જો આનો તમને છંટકાવ કરવામાં આવશે પોટાશનો અને પ્રોજીબનો તો ખૂબ સારા એવા તમને પરિણામ મળશે, ઉતારો સારો બેસશે, રિકવરી સારી બેસશે.
તો આનો તમારે છંટકાવ કરવાનો છે. તો અન્ય કોઈ જો ખેડૂત ભાઈઓને કંઈ પણ પ્રશ્ન હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર આપણા નંબર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરો. કોમેન્ટ દ્વારા તમે પણ માહિતી માગી શકો છો, એમાં પણ તમને જવાબ આપવામાં આવશે. અને જો ખેડૂત ભાઈઓને અન્ય કોઈ પ્રશ્ન હોય અને આપણા જે કેશોદ તાલુકાના આજુબાજુના વિસ્તારના છે એ હરિકૃપા એગ્રો સેન્ટર કરીને આપણી દુકાન આવેલી છે, ત્યાં આવી અને રૂબરૂ મુલાકાત પણ કરી શકો છો. ત્યાં પણ તમને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવશે. અને જે ખેડૂત ભાઈઓએ આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને આપણા વોટ્સઅપના સ્ટેટસની અંદર આ વિડીયો રાખી દેવો, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓને માહિતી મળી રહે. તો અસ્તુ, જય હિન્દ, જય દ્વારકાધીશ.